લે આયો આયો પીપરેલો વાઘ આયો. આજ ફૂલ મોજમાં લાગે છે. રામ મને હંતી જવા દે. રામ
નાથો, મારો નાથો, નાથો, એ નાથો, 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 મારો નાથુ, તમ મોટો લે.
આવો આવો કંચનલાલ, ઠંડી થઈ જાય એટલા
મને લેવો તમે
ક્યાં
ચંપકલાલ ના ઓલા ઉદઘાટનમાં
ઓલું રામાધણી ટી સ્ટોલ નું ઉદઘાટન હતું અહીંયા,
સ્ટોર. હા,
પણ હું બાઈક લઈને ગયો તો
મન બેહાડીને ગયો હતો.
પણ ચંપકલાલ મારા વાંહે હતા,
ચંપકલાલ ના લઈ ગયો, મને ના લઈ ગયો.
પણ મને જ નથી ખબર. ચંપકલાલ મારો ઓલે આવીને કે હાલો હાલો હટ જવાનું, હાલો હાલો હટ જવાનું.
અને ચંપુર ચા
એ ખબર નહીં મને.
હાસુ બોલ, તને ખબર તો આય.
હા સર, મને ખબર.
નાથુ કે ના
દુકાન છે.
દુકાન આ ના હોય તો કેટલા વાગ્યા? અત્યારે ઘરે નહીં છે, હું ઘરે જવું નહીં,
હા હા ઘરે છે, ઘરે છે,
પથારી ફેરવી નાખું.
ઘરે છે.
હવે હાંટું તે જગ્યાએ છે તારે આવજે, બાય બાય.
આજે
આ મૂર્ખો જોક નહીં જોવા દે.
હા જતો રહ્યો.
આ પીન આવ્યો લાગે છે એટલે જ આજ મારા વખાણ કરતો હશે. અને મને લાગે આ ચંપકલાલ ની પથારી ફરી અને કીધું ને એ બહુ મોટી ભૂલ કરી દીધી.
માં કાળું ઘરે જતો દે. કાળું કાળું કાળું, આ મારો કાળું
હા, ત્યાં શું કરીને આવ્યો ઘનાલાલ?
શું કરીને આયો? કઈ નહીં કરીને આયો.
પીધું?
પાયો મને પાયો
કોને પાયો? નામ દો એનું, નામ દો, કોને પાયો? નામ દે ફટાફટ.
વાગવા ના દે મને કાળો કાંટો, કાયમ રે તો કાળું મારે ભેગો, ઘીના દીવા મઢમાં બળે, કાળું મારો ભેગો રે.
હા,
મને પાયો
કોને પાયો? નામ દો.
મગડાએ.
મકડો?
હો એ નહીં મઘો હો
હા, મઘાલાલ. એટલે બંધ કરે તો શું કરો? પીવો પડે તમારે.
એટલે આ મારા ઘરે આવ્યો, મને વસન ના બસન બધું તોડાય ના ખાયું.
હા, એવું તો એના હાને મારવો પડે આપડે.
હો તને ચંપકલાલા કીધું તું
ના ભાઈ,
નહીં કીધું?
ના ભાઈ,
મને બગાડવા લેવા આવ્યો તો.
મઘાલાલ એ સારું કામ કર્યું, બગાડ નાખ્યું ને, હવે મજા આવશે.
હો
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તો
મને કોઈ લેવા જ ના રહ્યું તો
એવું તા મકડો શું કરો પીવડાવવા આવ્યો? લેવા ના રહેવું પડે એને.
મકાન જવા દે, સંપૂર્ણ ખબર લેવાની મારે.
એવું તો મારે ખબર તો લેવી જ છે એની.
હો મગર મને લેવા ના રહ્યો.
વાહ, હાલો.
હાલ તું હાલ.
એટલે ઘનાલાલ, એટલે હું ચંપકલાલ આગળ નહીં બોલી શકું.
હા હક તમારે આંગળી
અલ્યા પણ મારો ભાઈબંધ હતો એ જીગરી.
ચામ નહીં બોલી કે તું તને કીધું તું તો પછી
નહીં બોલી શકું. નહીં કીધું મને, પણ નહીં બોલી શકાય.
અરે ના સમ બોલી કઈ માર છે કે
बड़ा हरामी हो बेटा।
અલ્યા હું નહીં પીતો.
અરે ધોક
ના, અલ્યા નહીં પીતો, ભૂલ્યો.
હજુ ને સડ્યો,
હવે પંચક ને પધારી ફરતી.
હજુ ને સડ્યો.
બસ હવે
હા હા હા
હવે ચંપક ગયો.
બોલ ચંપકનું નામ એ દાન
ચંપક
હજુ જીભ ને શોર્ટતી.
હું પંચક પંચક
ના મારા દીકરી વાહ
પંચક.
આવ્યો વાવાઝોડું આવ્યું ઉડતું ઉડતું.
ક્યાં ભોડો હજુ સાંટા આવે હ.
આમ જો
આવો જુડુ.
આજ મારું બગાડ છે, વરસાદ મારાનું બગાડે, આજ મારું બગાડીને જવાના. આય હા
આયા.
એ પંચક ના ઘનાલાલ, આ કાંજી મૂર્ખા ઘરે મોકલો.
હા હે હે તારી પથારીના પથારી ઘરે હતા.
ખબર
તું મારો જીગરી, હું
હું જઉં હો.
જા.
ચંપીને આવ્યું.
હે
હવે જીગરી વાળી ક્યાં તો રહ્યો, ક્યાં તો રહ્યો?
એ હું નહીં પીતો, હું નહીં પીતો.
બે બે જીગરી હું તો બે
બે જવાનો હે
તમે બી તમે બે પીને આયા એટલું ઓછું. હા,
એ મને કહેવાનું હતું.
અને ગયા અને ગયા
અરે પેલા
ગઈ જાઓ હકો.
એ નહીં એ એ માં કેવા નું
એ એટલે તમને ક્યાં આયા તો
પણ કરશનને રિક્ષા કરી મને અને મારા કારણ ભૂલી ગયો.
તમ ભૂલી જા પંચક. બોલ
બોલ ને મૂર્ખા, તું બોલ
બોલ બોલ, તું બોલ.
મને બોલવા દો ને.
બોલ.
તમારા છોકરાને કીધું, તમારા છોકરાને.
કયો મારો છોકરો?
અરે નાનો નાનો, હા ને,
મારો છોકરો
હા એને કીધું તો
કીધું હશે, કીધું હશે.
મેં પૂછ્યું તું
કે તે
કોઈ કહેવાના આવ્યું કે
કોઈ નહીં આવ્યું.
બાપીઓ બેટા નહીં કીધું એ જ થયું વાત.
તું કોકનો બેટો થઈ ગયો.
હે
આ હોટલ વાળાનો બેટો થઈ ગયો અને આનો પાવર આવી ગયો હમણાં ટી સ્ટોલ નો.
તું મારું જીગરું હું ચંપીને આવ્યું.
જીગરી વાળા કીધું તો હારે પણ જીગરી જીગરી કરે.
એ નહીં નહીં, માન નહીં પીવું.
એ ઉભો આપણે ત્યાં પગે લાગવું હોય.
ના
આ કોણ આ કા પગે લાગવું હોય.
હા
લાગ્યા આયા
હા હા તું હાથ જાય પગ ખાવ મસ્ત ગીત ગાઉં.
હા હા
હા હા બધા પગે લાગુ.
ફરી આવો.
હા તો મૂર્ખા.
કરી આને બે.
ચંપક મારો પારાની ઝૂલે રે.
આય આય એ
ઝોલા ઘનાલાલ ને કાળુલાલ ચંપક મારો પારા.
હાય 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 મગડી નો લે હાય.
મગાલાલ ઓલે તો હાલો
હવે હાય એક કામ કર, મગડી ને પછી કરશન ને લે. હાય હાય.
મારો એનો ભમાવો.
અલ્યા બે મૂર્ખાને મારી પથારી ફેરવી નાખી. બે ઢેકીને આયા તા, શું કરવાનું આમનું?
ત્યાં જે ભાદરવાના બીક હતી એ માવઠું આવે છે. ઢેંકીન આવતા લાગે ઢેંકીન.
ઘનાલાલ કેક કાપી અમારે.
હા હા કાક.
કેક કેક
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
Happy birthday to you. Happy birthday, my Kalu.
દેખાડી ઉધરા થઈ ગઈ છે ઉધરા.
Happy birthday, Kalu.
Thank you.
Most welcome.
મન મન મેં બંધ કરાવ્યો તો
હા કરશન,
Kasan, મારો કરશન આયો.
હા કરશન લાલ, તમને શેનો પાવ આવ્યો કરશન લાલ કયો?
એટલે મને પાવર નથી હતા, તને પાવરમાં શું ફૂલ?
એને તમારી રિક્ષા આવી
હા,
તો ઘનશ્યામલાલ લઈને ના જવાય?
એટલે તને લઈ જવાનો હતો પણ તું પીન પડ્યો તો એટલે નતો લઈ ગયો તને હું.
પણ હું પેન પડ્યો તો
મેં પીધું તો જીગરી પીધો તો
નતો
હવે જીગરી વાળી આ પીન આ નથી સારું લાગતું.
કસર કાકડી ભરી બંદૂકડી.
આને ક્યાં ચડાવી દીધો? આ તો નતો પીતો
એ ચંપક આગળ બોલવામાં અચકાતો.
એટલા પીધો અમે તો.
હવે મેં બે બોટલી મારી દીધી.
એટલે ટાંગા નથી હતા હરખા.
હવે હા ચંપકલાલ ભમાઈ ના છે
એમના ભમાવે ને ચંપકલાલ ને.
એટલે તમે હમા હમા લેજો.
અને હોય હમા હું
તું પેલા હમો હેઠો બેસા.
આમે નહીં પીધો, નહીં પીધો.
નહીં પીધો, નહીં પીધો.
આ નાટક હારા ના લાગે ગામમાં.
અરે નાટક કે હા
ક્યાંથી આયા છે?
હવે બોલવાનું બંધ કરો, હાથ ચાલુ રાખો હાથ.
હસ
આ એનું ભાઈ છો મારું તમે.
હાથ સાબન કીધું તું.
હા ચાલુ કરો.
તે પીને આયા છે, શું કરવું મારે?
હે ડોહલું હે, હા ઉંમરમાં હે, આનું શું કેવું, આનો કઈ વાંક નથી.
શું કહો તમે કયો?
એટલે હમો ઉભો ના કે હમણાં હાથ ઉપડી જશે.
હાલો
હજી મર્યાદામાં છું.
આમ લાવો તમે હાથ. તમે મસાલા આપ્યું હતું ને
એ વસંત તોડી નાખ્યું તે.
છોક
કોક ને આ છોકરાને હગાઈ કરવાનું છે, શું થઈ છે તારું?
અમારા ઘણા ખરા હગા
થઈ જશે. આ મારા ભાઈબંધ બેઠો. હા,
એ તારા જેવો દારૂડિયો છે.
પાંચ ગામનો મોભી હે.
ગામમાં ઓળખા પાંચ જણા પેલા પૂછ.
એટલે આ માથું કહે હાલા
જાવ જાવ. આ ગામમાં કરજે કાંદા ડોળું કરવાના કરવા દે, જે કરવું હોય એ કરે.
લે એ ઓલા ચંપકે તો સિસ્ટોર ખોલ નાખી, હું બાકી રહી ગયો. મેં તુલા ઘનશ્યામ લાલા તે પેક મરાયો તો અને પીન એને પડ્યા રહ્યા અને મને માર્યો. એ આયો હોત ને તો બહુ મજા આવત હો. એ આયો હોત તો મને તો જામો પડી જાય. ચંપકિયાનું બધું ઊંધું કરી નાખે.
આ મગર
લે આવો ઘનશ્યામલાલ.
મગરે
લે આ તો પેક મારીને આયા.
આ
હા આયા, આવો કાળુલાલ.
આયા તો ખરા, આયા આવો એટલે
હા બસ ચંપક ને
કે બાજુ? હા બોલો. એટલે એ અમને બહુ પેક મારી ગયા. હા
સરપંચના સેતુવારમાં જતો તો
હો હો જો ધોઈ ને યાર.
મને આ ચાલુ ને
હા
ચમ લેવા ના લે તમે
આને આને હા ચાલ દારૂ પડે તો હા
ચાલુ. હા ને પાયો
એટલે કાળુલાલ ઉભા તો ઉભા રહો, ઉભા રહો.
આ દારૂ છે.
એટલે એ
મેં એમ મરી જતો કાંઈ જોશે મટા એક જાય મૂર્ખો
ઘનશ્યામલાલ જો તમને કહું, કાળુલાલ આમને બહુ ભાનમાં તમને હું કહું, જો આમનું પેક મરાય તો મેં તો મેં કીધું લઈ જાઓ ચંપકલાલ ની પિસ્ટોલ અને જઈને બધું બગાડું.
માર સાંભળો
અને આમને પીવડાવે ને તે બુડા મને માર્યો.
કોકનું બગાડવાનું હોય. હા
ના બગાડે કોકનું બગાડે મૂર્ખા.
એટલે કાળુલાલ તમને નતું કીધું ખબર ને, તમને હાવ છેલ્લે કીધું, મને એવું કર્યું એટલે.
પગાર આપવું અમારે
પગા ઘાલ
ના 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 નથી પગે લાગુ.
આપણે રાખવાનું.
ના પગા લાગુ.
એટલે
આ બાજુ
બસ બસ લાગી લીધું.
પકડ રાખો.
અલે અલે આ પાડશો લે બે.
ઓમા હું રામા સોમા પહનો.
એટલે હું તમને પગે લાગુ.
અરે ભાઈ ભાઈ ભાઈ
ના પાડશો ઘનશ્યામલાલ.
આ બસ બસ
આ બે તો જો એક મારીને આયા છે ને.
કેવું આવ્યું?
બરોબર આવી.
એક મારીને આયા છે ને મને તો માર્યો. ગામમાં કઈ ભજડો ના કરે સારું, નકર મારે તો ઇજ્જતના ઝઘડા થશે. આમને પેક મરાવે તાણા ના આયા, અત્યારે આયા. આ મારું બગડે ચંપકિયાનું બગડે તો તાણા ના આયા.
એ રામ ચંપકલાલ,
એ રામ,
તમ લાલ સોળ થઈ ગયા છો?
કઈ ના એટલે ખાલી આ લાલસો થઈ ગયો છું એમની.
એવું કંકુ વાળા હાથ કર્યા તા શું લાગતું જ છે ને?
હોવા હો હો, હારું હારું, એ બધું જોડો, બીજું બોલો.
કોઈ આવ્યું તો શું કરે?
હો, ઓલા ઘનાલાલ કાળુલાલ આયા હતા પૈસા લેવા ઓછીના.
તે તમે આયા તા પૈસા લેવા આયા તા?
હોવા,
તો લાલ ના જાવ
એ તો પૈસા આપી દીધા મેં, કહું જાઓ જાઓ કરે.
એવું?
હોવા,
એ હાચું બોલો, હાચું બોલો. આજે આંગળા દેખાય છે મને.
એવો તે આ મૂર્ખાને ત્યાં ખબર.
ઓય કેટલી મારી હાથ મારી કાંગળી માર ખાઈ ગયો તું
અલ્યા માર નતો ખાધો.
તો?
હવે એ બે છે દારૂડિયા.
હા
હવે દારૂડિયાને માર્યું તો પાંચ માણસ કેવી વાતું કરે ગામના કે દારૂડિયાને માર્યો આમને.
ના ના, એ વાત તમારી સાચી. એટલે ના મરાય એવા બધા કેટલા આવતા હોય.
હો હો, સાચું જ છું.
અને હવે હાચવજો,
હવે
ધંધો લઈને બેઠા છો ને તમે.
હા, ધંધો લઈને બેઠો એટલે જ મેં કઈ ને કર્યું.
હો મારા ઓલે આયા તા.
હા, એવું એ તમે શું કર્યું?
હોય મને કઈ ના કરે ને મને શું કરે ઈ?
હા, એટલે તમે ગામના મોભી ખરા ને એટલે.
તો પછી આંગળી ના અડાડાય કરશનલાલ ને ખબર છે ને?
હો હો,
તો જવું તાણે અને મોઢું ધોઈ નાખજો.
સારું જાઓ. એ તો હું ધોઈ નાખી.
હો એ હાલો આવજો.
હા હા, આવજો. એટલે આ મૂર્ખાને ત્યાં ખબર અહીંયા પોકેલા ખરા, એમને ભમાયા છે પણ ખોટું બોલતા હશે. આ.
ઘનાલાલ, આ ગંગાજળ તમે આવે.
રામ રણુજા મારા રામ રણુજા જો લીલા પીળા નેજા ફરકે ગોમે ગોમ તમારા જો.